નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. હવે અમદાવાદના નવજીવન પ્રેસમાં કર્મા કાફેમાં ગાંધી વિચારો સાથે માણવા મળશે ગાંધી થાળી. ઊંટે બચકું ભરી માલિકનો હાથ ચાવી નાખ્યો. પરિમલ નથવાણીનું રાજ્યપાલ અને મુખ્યમંત્રી દ્વારા કરાયું સન્માન. ગુજરાતમાં કોલ્ડ વેવની સ્થિતિ. અમદાવાદમાં આવેલા નવજીવન પ્રેસને હંમેશા ગાંધીની એક નિશાની કે તેમના એક વારસા તરીકે ઓળખવામાં આવે છે. ગાંધીની પરંપરાને સંભાળતી સંસ્થા નવજીવન આજે વધુ યુવાનોને ગાંધી વિચારોના પરિચય કરાવવા માટે નવી શરૂઆત કરવા જઈ રહી છે. ત્રીસમી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિનની પૂર્વ સંધ્યાએ ઓગણત્રીસમી જાન્યુઆરીએ નવજીવન પ્રેસના સંકુલમાં કર્મા ક્રાફ્ટેરિયા અને સત્ય આર્ટ ગેલેરીની શરૂઆત થઈ રહી છે, જેનું મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે ઉદ્ઘાટન થનાર છે. આર્ટ ગેલેરીની શરૂઆત ગાંધીના કેટલાક રેર ફોટોગ્રાફ્સના એક્ઝિબિશન થશે, જેમાં કેટલાક જૂના ફોટો આર્કાઇવ પણ લગાવવામાં આવશે, તો કેટલાક ફોટોગ્રાફ્સ અન્ય ગાંધી સ્મારકો જેવા સંગ્રહોમાંથી ખરીદાયા છે. ત્યારબાદ આ આર્ટ ગેલેરીના અન્ય ચિત્રકારો અને ફોટોગ્રાફર્સના પ્રદર્શનો માટે ખુલ્લી મુકાશે. જ્યારે કર્મા કાફેમાં ઓર્ગેનિક અને પરંપરાગત નાસ્તો પીરસવામાં આવશે. કાફેના મહારાજ અમૃતભાઈ ભટ્ટે જણાવ્યું કે સપ્તાહમાં બે દિવસ શનિ અને રવિવારે ગાંધી થાળી પીરસવામાં આવશે, જેમાં ગાંધી જમતા હતા એવી વાનગીઓ સહિત દૂધ, ભાખરી, ખીચડી, કઢી જેવી સાદી વાનગીઓ પીરસાશે. જ્યારે બાકીના દિવસોમાં ચા, વિવિધ શાકભાજી, ઇડલી, ઢોકળા, હાંડવો કે ઉપમા જેવો નાસ્તો મળશે, જેના માટે અહીંયા આવતા લોકો તેમને અનુકૂળ લાગતા કન્ટ્રીબ્યુશન આપવાનું રહેશે.
ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈએ જણાવ્યું કે આ ગેલેરીમાં વિવિધ પ્રદર્શનનું આયોજન પણ થશે, પરંતુ સાથે સાથે નવજીવનના ઇતિહાસ અને પ્રથમ નવજીવન છપાવવા માટે ગાંધી દિલ્હીથી લાવેલા એ મશીન પણ ડિસ્પ્લેમાં મૂકવામાં આવશે. તે ઉપરાંત મહાદેવભાઈના ટાઈપરાઇટરને પણ ડિસ્પ્લેમાં મૂકવામાં આવશે. ક્રાફ્ટ એરિયા અને art gallery Navjivan centre for sustainable ડેવલપમેન્ટનો એક ભાગ છે.
ये ऐसा है कि मुझे लग रहा था कई सालों से कि गांधीयन इंस्टीट्यूट के साथ लोगों का, खास करके यूथ का कनेक्शन जो है वो काफ़ी कट गया है एक तरह से। और जो भी लोग गांधी को जानते हैं और जो बात करते हैं वो बिना सोचे और कुछ किसी ने कहा इसलिए वो बोल देते हैं। ऐसा कुछ लग रहा था कि ये इसको कैसे उसको कंबाइन किया जाए। तो इसके लिए हमने ये सोचा कि एक आर्ट का एक सेंटर खड़ा किया जाए और एक कैफेटेरिया के माध्यम से जहाँ से ज़्यादा से ज़्यादा यूथ जाते हैं आज आज तो उसके हिसाब से अगर वो यहाँ आएंगे तो ये वो संस्था के साथ जुड़ेंगे, यहाँ आएंगे तो वो ऑटोबायोग्राफी हम उसको करेंगे, कहेंगे कि आप पढ़ो। तो वही एक रीज़न था कि हमने ये एक सोच आई और इस सोच को हमने आगे बढ़ाया।
અમદાવાદના હાથીજણ રબારી વસાહત પાસે બપોરના સુમારે પાણી પીવડાવવા ગયેલા માલિકનો હાથ ઊંટે ચાવી જતા ચકચાર મચી જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે રવિવારે આ ઊંટે સૈદપુર મરઘા ફાર્મ પાસે રાહદારીને માથાના ભાગે બચકું ભરીને જાનથી ખતમ કરી નાખ્યો હતો. પાલકના પગે પણ બચકું ભર્યું હતું. ત્યારબાદ કોઈને ઊંટ હાનિ ન પહોંચે તે માટે હાથીજણ ખાતે ખુલ્લી જગ્યામાં મૂકવામાં આવ્યો હતો. સૈદપુરની ઘટનામાં ધરપકડ કરાયેલા માલિક લાલસિંહ રાજપૂત જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ ઊંટને પાણી પીવડાવવા ગયા હતા, ત્યાં આ ઘટના બનવા પામી હતી. માલિક લાલસિંહ પાણી પીવડાવતા હતા ત્યારે ઊંટે તેનો હાથ ચાવી ખાતા છૂટો પડી ગયો હતો, જે વીએસ હોસ્પિટલમાં તેનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ભારતના છાસઠમા પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું આયોજન ગુજરાત સરકારે રાજ્ય સ્તરના દબદબાપૂર્વક વિવિધ કાર્યક્રમો દ્વારા દેવભૂમિ દ્વારકામાં કર્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ એટલે કે પચીસમી જાન્યુઆરીના રોજ દ્વારકા ખાતે યોજવામાં આવેલા એક ભવ્ય સમારંભમાં ગુજરાતના મહામહિમ રાજ્યપાલ ઓપી કોહલી તથા પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્યસભાના સાંસદ તથા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપ પ્રેસિડેન્ટ પરિમલ નથવાણીનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે તેમના તેમને સમાજ સેવા તથા દ્વારકા વિકાસમાં તેમના પ્રદાન બદલ શાલ તેમજ પ્રશસ્તિપત્ર તથા સ્મૃતિ ચિહ્ન એનાયત કરવામાં આવ્યું હતું અને તેમના પ્રદાનને બિરદાવવામાં આવ્યું હતું. સન્માનનો પ્રતિભાવ આપતા નથવાણીએ રાજ્યપાલ ઓપી કોહલી તથા મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો આભાર માન્યો હતો અને સમાજની સેવા માટેની પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ સન્માન સમારોહમાં ગુજરાત સરકારના મંત્રીઓ, સ્થાનિક ધારાસભ્યો, સાંસદો તેમજ ગણમાન્ય અતિથિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં ફરીથી ઠંડીના સુસવાટા અનુભવાઈ રહ્યા છે. અગાઉ થોડા દિવસ પ્રજાએ હાડ થીજાવી દેતી ઠંડીનો સામનો સામનામાંથી રાહત અનુભવી હતી, પરંતુ હિમાલયથી ફૂંકાતા ઉત્તરથી ઉત્તર પૂર્વીય દિશાના ઠંડાગાર પવનોને કારણે ગુજરાતમાં પુનઃ કોલ્ડવેવની સ્થિતિ ઉદ્ભવી છે. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડવેવનું મોજું હજુ એક બે દિવસ સુધી યથાવત રહેશે. સામાન્ય રીતે પોષ અને મહા કડકડતી ઠંડીના મહિના ગણાય, એટલે મહામાસમાં કાતિલ ઠંડીનો અનુભવ થતો હોય છે. મહામાસના પ્રારંભમાં જ રાજ્યમાં ઠંડીનું પાછું જોર વધ્યું છે. આ વખતે ઉત્તરથી ઉત્તર પૂર્વ દિશાના ઠંડા સુસવાટા મારતા પવનોને પગલે શિયાળો વધુ ઠંડો બન્યો છે. દરમિયાન શહેરમાં ઠંડીની તીવ્રતા વધી વધશે તેવી આગાહી સ્થાનિક હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.